સુરત જિલ્લાના ઓલપાડમાં મહિલાઓ માટે શિક્ષણની શરૂઆત કરનાર સાવિત્રીબાઈ ફૂલે અને ફાતિમા શેખની આધારિત ફૂલે ફિલ્મ કિમ થિયેટર ખાતે હાઉસફુલ અને બે દિવસથી ફિલ્મ જોવા માટે પડાપડી. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં કિમ ગામ ખાતે ડો બાબા સાહેબ આંબેડકર યુવા સંગઠન કિમના પ્રમુખ જાંબુ જગદીશભાઈ છોટુભાઈ તેમજ તેમની ટીમ દ્વારા લોકોને જાગૃત કરવા માટે કિમ ગામમાં થિયેટરમાં સ્પેશિયલ શો લાવ્યા હતા અને લોકોને ફૂલે ફિલ્મ ખૂબ સારી લાગતા સતત બે દિવસથી ફૂલે ફિલ્મ હાઉસફુલ શો થાય છે અને થિયેટરમાં જગ્યા ન મળતા લોકોએ દાદર પર બેસીને ફિલ્મ જોઈ હતી. ખરેખર ફૂલે ફિલ્મ ખૂબ જોવાલાયક છે અને જોવી જ જોઈએ. જ્યારે તમામ સ્ત્રીઓને તેમજ દલિત શોષિત વર્ગને ભણવાનો અધિકાર નહોતો ત્યારે જ્યોતિબા ફૂલે એ ખૂબ જ સંઘર્ષ કરીને આપણને ભણવાનો અધિકાર અપાવ્યો છે. ફિલ્મ દ્વારા જેની સત્ય માહિતી બતાવવામાં આવી છે, માટે દરેક લોકોએ આ ફિલ્મ જોવી જ જોઈએ એવું ફિલ્મ જોયા પછી પબ્લિક દ્વારા જણાવવામાં હતું. રિપોર્ટ દિનેશ પરમાર, સુરત. નવી પારડી રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
ફૂલે, મહાત્મા ફૂલે એટલે શિક્ષણની શરૂઆત કરનાર અને સ્કૂલની શરૂઆત કરનાર મહાત્મા જ્યોતિબા ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલે. એમનો ખૂબ મોટો, સ્ત્રીઓને પહેલાં ભણવાનો અધિકાર જ નહોતો અને એ અધિકાર માટે જે લડ્યા છે તેના માટે બહેનોએ ખરેખર વિચારવા જેવી બાબત છે. અત્યાર સુધી આપણે જોઈ એ બધી કાલ્પનિક ઘટનાઓ હતી અને આ જે ઘટના છે એ એકદમ સો ટકા સત્ય ઘટના છે. અને એને આપણે ઘણા બધા પિક્ચરો જોયા છે તે ફેમિલી સાથે જોતા હોય, પણ આ એક પિક્ચર એવું છે કે આખો સમાજ એને સમૂહ એક સાથે ભેગો થઈને જે જોવા આવેલો છે એ એક બહુ વિચારવા જેવી બાબત છે કે આખો સમાજ આજે આ ફૂલે પિક્ચર, મહાત્મા ફૂલે પિક્ચર જોવા આવેલો છે. અને ખરેખર દરેકે દરેક વ્યક્તિઓએ, દરેકે દરેક સમાજોએ, ઓબીસી હોય, એસટી હોય કે જનરલ કાસ્ટના કોઈ પણ વ્યક્તિ હોય, તેઓએ આ ફિલ્મ જોવા જેવું છે. બહેનો માટે તો ખાસ, બહેનોને જ્યારે ભણવાનો જ અધિકાર નહોતો, ઘરની બહાર નહોતા નીકળવા દેતા, ત્યારે મહાત્મા ફૂલેને સાવિત્રીબાઈ ફૂલે જે આ ભણવાનું ચાલુ કરેલું તેમાં સાવિત્રીબાઈ ફૂલે સ્કૂલમાં ભણાવવા જતા હતા એમના પર કીચડ ફેંકવામાં આવતું, તો સાવિત્રીબાઈ ફૂલે રડતા જઈને પણ સંઘર્ષ કરી કરીને એ બે સાડી સાથે લઈ જતા અને ત્યાં જે કીચડ ફેંકતા તો એક સાડી એ ત્યાં જઈને કીચડવાળી સાડી કાઢી નાખતા અને ત્યાં સ્કૂલમાં જઈને નવી સાડી પહેરતા. એ રીતે એમણે શિક્ષણની શરૂઆત કરી અને શિક્ષણની શરૂઆત કરવામાં મુસ્લિમ સમાજના ફાતિમા શેખનો પણ એવો સિંહ ફાળો છે. ખરેખર ફાતિમા શેખને પણ આ સમયે આપણે બિરદાવવા જોઈએ. જય ભીમ.